સોનગઢ નગરપાલિકા ઇલેક્શનની આજ રોજ થયેલી મતગણતરીમાં અઠ્યાવીસમાંથી છવ્વીસ બેઠકો ભાજપે કબજે કરી હતી, જ્યારે કોંગ્રેસને વોર્ડ નંબર છ મુસ્લિમ બહુલ વસ્તીમાં બે બેઠકોથી સંતોષ માનવો પડ્યો હતો. પરંતુ બે બેઠક જીતેલી કોંગ્રેસે પણ અઢારે અઢાર બેઠક પર ભાજપને કાંટાની ટક્કર આપી હતી. આજરોજ સોનગઢ નગરપાલિકા ઇલેક્શનના પરિણામો જાહેર થયા હતા, જેમાં ભારતીય જનતા પાર્ટી ફરી સત્તા હાંસલ કરી હતી. કોંગ્રેસની નબળી નેતાગીરી અને પ્લાનિંગના અભાવે કોંગ્રેસ માત્ર બે જ બેઠકો જીતી શકી હતી, પરંતુ વોર્ડ નંબર છ ની આ બે બેઠક પર જ્યાં ભાજપે એડી ચોટીનું જોર લગાવ્યું હતું અને VYARA સહિત સોનગઢ નગર અને જિલ્લાના કાર્યકર્તાઓને પ્રચાર માટે ઉતાર્યા હતા તથા અંગત સૂત્રોના જણાવ્યા મુજબ ભાજપ અહીં પૈસા પણ ખૂબ ખર્ચ્યા હતા. ભાજપના બંને ઉમેદવાર હારી ગયા હતા, જેમાંથી મહિલા ઉમેદવાર મીરાબેન હિરાશે તો માત્ર પાંચ મતોથી હારી ગયા હતા. ત્યાં ચૂંટણી જીત્યા બાદ કોંગ્રેસના ઉમેદવારોએ પ્રજાનો આભાર વ્યક્ત કર્યો હતો અને તેઓ હંમેશા કોંગ્રેસ પાર્ટીને વફાદાર રહેશે અને ભારતીય જનતા પાર્ટીમાં નહીં જોડાય એવી ખાતરી આપી હતી. સાથે જ કોંગ્રેસના દિગ્ગજ નેતા અને વોર્ડ નંબર બેમાંથી જેમણે ઉમેદવારી કરી હતી તેવા જયેન્દ્રભાઈ શિંદે પણ ભારતીય જનતા પાર્ટીના વિજયને ફિક્કો ગણાવ્યો હતો અને કોંગ્રેસ આવનાર સમયમાં વધુ મહેનત કરશે અને વિપક્ષ તરીકે આ બે ચૂંટાયેલા સભ્યો લોકોના સમસ્યા માટે લડશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. વિજય મેળવ્યા બાદ ભાજપ અને કોંગ્રેસ બંનેના વિજેતા ઉમેદવારોએ પોતપોતાના વોર્ડમાં ડીજે સાથે સરઘસ કાઢ્યું હતું. આ પ્રસંગે કોંગ્રેસના ઉમેદવારે શું કહ્યું અને ભાજપે કેવા સરઘસ કર્યા તે પણ જોઈએ. Report Bindesh City Gold News, Tapi.
Ward number છમાં કોંગ્રેસનો બે સીટો પર જે ભવ્ય વિજય થયો છે તે બદલ શું કહેશો?
વોર્ડ નંબર છમાં જે મારા વોર્ડની જનતાએ અમારા બે ઉમેદવારો પર જે વિશ્વાસ મૂક્યો છે એ બદલ હું મારા વોર્ડના તમામ મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હરેશભાઈ મકવાણા તાત્કાલિક હાજર થાય સીલિંગ ટીમ માટે.
તમને શું લાગે છે, કયા મુદ્દાઓને લઈને લોકોએ આપને મત આપ્યા હશે?
વિશ્વાસ, મારા પર જે વિશ્વાસ હતો અને મારી જે સ્વચ્છ છબી હતી, ઈમાનદાર છબી હતી, એના પર મારા વોટરે મારા પર વિશ્વાસ મૂક્યો છે એવું મને લાગે છે.
આવનાર સમયમાં કોંગ્રેસ પાર્ટી સોનગઢ નગરપાલિકામાં કેવી ભૂમિકા ભજવશે?
આવનાર સમયમાં સોનગઢમાં સોનગઢ નગરપાલિકામાં અમે વિપક્ષ તરીકે ભૂમિકા ખૂબ સારી રીતે ભજવીશું અને જે સોનગઢના વિકાસમાં વિપક્ષ તરીકે અમે ખૂબ સત્તા પક્ષને બી ખૂબ સાથ સહકાર આપીશું.
પાછલા સમયમાં એવો ભૂતકાળ રહ્યો છે કે કોંગ્રેસમાંથી જીતીને લોકો ભાજપમાં જતા રહે છે.
ના, એ વાતમાં તો મારા હું વ્યક્તિગત મારું કહી શકું તો એ વાત મારા માટે તો કોઈ શક્ય જ નથી. એ
સોનગઢ નગરની જનતાને જે અવાજ છે એને ઉપર લઈ જવા માટે અને લોકોના વિકાસના કાર્યો કરાવવામાં સહકાર આપવામાં આપની કેવી ભૂમિકા રહેશે?
હું મારું મોવડી મંડળ અને લોકો આ જે મારા વડીલો છે એમનું માર્ગદર્શન હેઠળ જે કોઈ યોગ્ય હશે એવું કામ હું જરૂરથી કરીશ સોનગઢ ગામમાં.
સમગ્ર સોનગઢ કોંગ્રેસ પાર્ટી આપના માટે જે ભૂમિકા ભજવી તે બદલ શું કહેશો?
એ કોંગ્રેસ પાર્ટીએ જે મારા પર વિશ્વાસ મૂક્યો છે એ બદલ હું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી, આપને પણ ખૂબ ખૂબ અભિનંદન.
Thank you.
જી જયુભાઈ, સોનગઢના એક જૂના અને કોંગ્રેસી રાજકારણી તરીકે આજે ભારત કોંગ્રેસને બે બેઠકો પર વિજય થયો, ભાજપ ભારતીય જનતા પાર્ટી છવ્વીસ બેઠકો પર જીતી, ત્યારે શું કહેશો?
જો સોનગઢમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો અને કોંગ્રેસની બે જ સીટ આવી છે, પણ કોંગ્રેસ બહુ મજબૂતથી લડી છે, એમને સામે ટક્કર આપેલી છે. આ તો પહેલાં અમારી સીટ ઓછી થઈ ગઈ બિનહરીફ, એમાં અમને થોડો માર પડ્યો અને એનાથી પ્રજા પાસેથી જે અમે અપેક્ષા રાખેલી એટલા મતો નહીં મળ્યા, છતાં પણ પ્રજાએ અમને ઘણો સારો સહકાર આપ્યો છે અને સારી રીતે અમે ઇલેક્શન લડ્યા છે. આવનાર દિવસોમાં હજુ સારી રીતે અમે ઇલેક્શન લડીશું અને ભાજપને ટક્કર આપીશું.
આવનાર પાંચ વર્ષ સોનગઢ નગરપાલિકામાં કોંગ્રેસની અને કોંગ્રેસના નેતાઓની શું ભૂમિકા રહેશે?
બસ આવનાર પાંચ વર્ષમાં કોંગ્રેસને કોંગ્રેસના નેતાની ભૂમિકા એ જ રહેશે કે સોનગઢના વિકાસના કામો અને ખાસ કરીને સ્લમ વિસ્તારમાં જે વિકાસના કામો નથી થતા એના પર અમે ફોકસ કરીશું અને સ્લમ વિસ્તારને પણ ડેવલપ કરવા માટે મહત્ત્વની ભૂમિકા ભજવીશું.
એવા કયા કારણો માનો છો જેના કારણે કોંગ્રેસનો પરાજય થયો?
કારણમાં તો સૌથી પ્રથમ એમ કહી શકાય કે ચાલુ પાર્ટી ખરી એટલે એનું થોડું દાદાગીરી બી વધારે હતી અને લોકોને દબાવતા બી બહુ હતા અને કોઈક નાનો માણસ પણ કોંગ્રેસવાળા સાથે ફરતો હોય તો એને તરત ફોન કરીને દબાવવામાં આવતો અને કહેવામાં આવતું કે ભાઈ તું આવું નહીં કર, નહીં તો તારું થઈ જશે. એક વ્યક્તિને તો એમ કીધું કે તું જો ભાજપના કાર્યકર્તા સાથે નહીં ફરશે તો તારું આટલું મોટું મકાન છે ને એ સરકારી જગ્યામાં એ તોડી નાખીશું. આવી રીતે ગરીબ અને સામાન્ય માણસોને બહુ દબાવવામાં આવ્યા ભાજપ તરફથી અને એ ડરથી લોકોએ ભાજપને મત આપ્યો છે, કોઈએ દિલથી મત નથી આપ્યો.
જી, thank you.